ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? Good evening, good evening, good evening. ચલો, અવાજ આવે છે પરફેક્ટ? વિડીયો પરફેક્ટ દેખાય છે? બધા ફટાફટ એકવાર કમેન્ટ કરી દો એટલે સેશન કરી દઈએ શરૂ. યસ, બધા એકવાર મિત્રો કમેન્ટ કરી દો, રાઈટ? ઘણા દિવસથી આ ફ્લાયર તમે જોયું હશે કે સર આ શું છે TRR, એ TRR ક્યાં હે? RRR તો હતું કંઈક પહેલા, TRR શું છે? હા, તો આજે આપણે ચર્ચા કરીશું એની, શું છે TRR. પહેલા બધા વિદ્યાર્થીઓ કહો, તૈયારી કેવી ચાલી રહી છે? અત્યારે તો થોડા ઠંડા પડ્યા હશે 2-3 દિવસથી, હજુ 2-3 દિવસ ઠંડા રહેશે બધા, માહોલ આવી ગયો હે ને, આપણે તહેવારોનો માહોલ આવી ગયો થોડો. હમણાં રક્ષાબંધન ગઈ, જન્માષ્ટમી આવશે, હે ને, એટલે થોડા ઢીલા પડ્યા હશો, હું સમજી શકું છું. હા, થોડા ઢીલા પડ્યા હશો, હું સમજી શકું છું, પણ ઠીક છે, આ બધું તો ચાલ્યા જ કરશે. આપણા ભારતમાં તહેવારો આવતા રહેશે, પણ આપણે તહેવારો મનાવતા સાથે આપણો જે ટાર્ગેટ છે, આપણું જે ફોકસ છે, એને ક્યાંય આગુ પાછું થવા દેવાનું થતું નથી, બરાબર ને? ચલો, બધા વિદ્યાર્થીઓ એકવાર કમેન્ટ કરી દો, રેવન્યૂ તલાટીની પ્રિપેરેશન તમારી કેવી ચાલી રહી છે, અને પછી આપણે આ સેશન આગળ વધારીએ છીએ અને ચર્ચા કરીશું શું છે આજે આ, what is this TRR. Very good. જો ગોપીબેનનું કહેવું છે કે સર આખો સિલેબસ પત્યો, જેટલો પત્યો 90% જેવો કવર થઈ ગયો છે. ગુડ, સારું કહેવાય, સારું કહેવાય, ચિંતા ના કરો, બહુ સારું કહેવાય, રાઈટ? 90% જેવો સિલેબસ પૂરો થઈ ગયો હોય તો તમે સારા સ્ટેજ ઉપર છો, ચિંતા કરતા નહીં. ઓકે, ચલો શું છે જોઈ લઈએ આપણે. આ રેવન્યૂ તલાટીના વિદ્યાર્થીઓ માટે આ ખાસ સેશન છે. પહેલા આપણે ચર્ચા કરીએ કે તમારી એક્ઝામ આવવાની શક્યતા ક્યારે છે. તો તમારી રેવન્યૂ તલાટી હું તમને કહું ક્યારે આવી શકે એ જુઓ તમે. તો તમારી રેવન્યૂ તલાટી જે સંભાવના છે એ 14 સપ્ટેમ્બર લઈને અત્યારે ચાલજો. તમારે તમારી તૈયારી એવી રીતે જ રાખવાની છે કે આ તારીખ સુધી મારું રિવિઝન થઈ ગયું હોવું જોઈએ, મેં મોક ટેસ્ટ મિનિમમ 10 આપી દીધા હોવા જોઈએ, 2 થી 3 વાર રિવિઝન મારું થઈ ગયું હોય, જો આ દિવસે પરીક્ષા લેવાય તો આઈ એમ 100% પ્રિપેર્ડ, એ ટાઈપથી તમારે તમારી તૈયારી અત્યારે હાથ ધરવાની થાય છે. ચલો, કેટલા છોકરા એવા છે કે સાહેબ આ તારીખે જો એક્ઝામ લેવાય ને તો અમે તૈયાર છીએ? ચલો કમેન્ટ કરો, કેટલા છોકરાઓ એવું કહી શકે સાહેબ 14મી તારીખે એક્ઝામ લેવાય ને અમે તૈયાર છીએ, ચિંતા હમકો કુછ હે નહીં, અમે તૈયાર છીએ સાહેબ. બોલો, કેટલા છોકરાઓ એવા છે કે સાહેબ આ તારીખે પરીક્ષા લેવાઈ જાય ને તો અમે તૈયાર છીએ? એટલે અપ્રોક્સિમેટ એક મહિનો, આમ તો જોવા જઈએ એક્ઝેક્ટ એક મહિનો, એક મહિનામાં એક્ઝામ લેવાય તો કેવી સ્થિતિ છે તમારી કહો?
હે, લાગે આમ પાસ થઈ જશો? કોન્ફિડન્સ છે એમ કે સાહેબ થઈ જઈશું, ચિંતા નથી? યસ, ગુડ. એવું હોવો જ જોઈએ. અને જેના કોન્ફિડન્સ હોય એ જ પાસ થાય પહેલા, કેમ કે એને ખબર હોય ને તૈયારી કેટલી કરી છે. જો નયન ભૈયા, સાહેબ લોચા હે કુછ પતા નહીં ક્યાં હોગા. કઈ વાંધો નહીં. જો હવે જે ટાઈમ ગયો છે એને આપણે પાછો નથી લાવી શકવાના, પાછા જઈને આપણે મહેનત નથી કરી શકવાના. જેટલો ટાઈમ છે એમાં શું કરી શકીએ ને આપણે એ વિચારીએ, પોઝિટિવ વિચારીએ કે જેટલો ટાઈમ બચ્યો છે એના અંદર હું શું કરી શકું છું, બરાબર ને? એ જ કરાય ને, એ જ આપણા હાથમાં છે. ઓકે, ચલો, તો ટેન્ટેટિવલી 14મી તારીખે પરીક્ષા લેવાઈ શકે. મે બી લેટ જાય તો આ બંનેમાંથી પછી એક તારીખ હોય, લેટ જાય તો એક્સ્ટ્રા એક વીક કાં તો 2 વીક મળી જશે. પણ અમને એવું લાગે છે પરીક્ષા કદાચ 14મી સપ્ટેમ્બરે લેવાઈ જાય. તો 30 ડેઝ લડી લો, લડી હોય એટલું, जितना खेलना है लड़ना है લડ લો, બરાબર? તમારા હાથમાં છે, જેટલા દિવસ બચ્યા મહેનત કરી લો. અને હંમેશા છેલ્લા છેલ્લા દિવસ બેટા બહુ મેટર કરે. આગળ તમે ગમે તેટલી મહેનત કરી હોય, જો ઓબ્વિયસલી આગળ વધારે મહેનત કરી છે, છેલ્લે છેલ્લે રિવિઝન કરવાની મજા આવે. પણ છેલ્લા દિવસમાં જે છોકરાઓ ઢીલા પડી જાય ને એમને બહુ મોટો લોસ થાય. એટલે છેલ્લા દિવસો બહુ અગત્યના હોય છે. આપણી હેલ્થે સાચવવાની હોય આપણે, રાઈટ? ખાવા પીવા ઉપર ધ્યાન આપવાનું હોય, આપણે એક પ્રોપર મેનેજમેન્ટ કરવાનું હોય, એક એક્ઝિક્યુશન કરવું પડે, રોજના 10-10 12-12 કલાક મહેનત કરવી જ પડે, ત્યારે જઈને આપણે એક્સપેક્ટ કરી શકીએ કે મને સારી એવી નોકરી મળશે, બરાબર ને? ઓકે, તો આ તારીખે પરીક્ષા આવે તો આપણે શું કરી શકીએ જોઈ લઈએ આપણે. તમારો સિલેબસ ખાલી પ્રિલિમની વાત કરશો, મેન્સ મેન્સ મગજમાંથી કાઢી નાખો. આટલા વિષય તમારે તૈયાર કરવાના છે. એના અંદર ગુજરાતી, અંગ્રેજી, બંધારણ છે, એના અંદર જાહેર વહીવટ આવી ગયું, ઇકોનોમિક્સ આવી ગયું 30 માર્ક, ઇતિહાસ, ભૂગોળ, વારસો, પર્યાવરણ વિજ્ઞાન, વિજ્ઞાન ટેકનોલોજી, કરંટ અફેર્સ અને મેથ્સ રિઝનિંગ. 200 માર્કનું પેપર છે, 3 કલાકનો ટાઈમ મળવાનો. જો 3 કલાકનો ટાઈમ પહેલા કરતા વધારે છે, એટલે થોડું એક્સપેક્ટેશન રાખજો કે લેવલ થોડું વધારી શકે છે. અને લેવલ કેમ વધારી શકે છે? કેમ કે જો 70 પ્રશ્ન તમારા મેથ્સ રિઝનિંગ, 40 પ્રશ્ન મેથ્સ રિઝનિંગના હોય તો એમાં તમને સમય થોડો લાગવાનો જ છે, એટલે એક્સ્ટ્રા ટાઈમ મળ્યો. તો પહેલા કરતા જે પહેલા 16માં ને એ બધા એક્ઝામ લેવાય છે ને એનાથી લેવલ થોડું હાઈ રહેશે, તમારે તૈયારી રાખવાની થાય છે. ઓકે, થોડું લેવલ હાઈ રહેશે, ડન. કેમ કે આ પંચાયત તલાટી નથી બેટા, આ ગૌણ સેવા લેવાની છે, આ ગૌણ સેવા લેશે તો ગૌણ સેવાના પેપર કમ્પેર ટુ પંચાયત થોડા હાઈ લેવલ હોય છે. ડન. તો આપણે એ લેવલની થોડી પ્રિપેરેશન કરવાની. ન કર્યું હોય તો આ છેલ્લા મહિનામાં થોડું લેવલ હાઈ કરી દેજો. બરાબર, કમેન્ટ તો કરો ભાઈ, કાં જતા રહ્યા? કમેન્ટ કરતા રહેજો. હા, કરીશું, બધું જ કરીશું. હવે સફળતા માટે શું જરૂરી? શું જરૂરી? તો સૌથી પહેલા છે ને માઇન્ડસેટ બનાવો.
માઇન્ડસેટ બનાવો. સૌથી પહેલા જંગ તમારી જીતવાની થાય છે અહીંથી. અહીંથી જંગ જીત્યા ને તો આગળ સાચી જંગ જીતી શકે. કેટલા છોકરાઓ, ચલો સાચું કહેજો, કેટલા છોકરાઓ અત્યારે એટલો કોન્ફિડન્સ મનમાં આવે છે કે સર મને એવું લાગે છે કે હું એક્ઝામ ક્લિયર કરી લઈશ? અંદરથી આમ અંદર અંદર અવાજ નહીં આવતો, અંદરથી આત્મા બોલતી એવું થાય કોઈ? મને ઘણી વાર થતું હો. હું જ્યારે એક્ઝામની પ્રિપેરેશન કરતો મને યાદ છે, જેટલી એક્ઝામ મેં ખરેખર ક્લિયર કરી છે ને, એ એક્ઝામ પહેલા પેપર લખવા બેઠો ને એની પહેલા મને એવું મનમાં આવતું જ, પેપર ના જોયું હોય તોય કે હું આ એક્ઝામ ક્લિયર કરી લઈશ, મને એવું લાગે છે. એવું અંતર આત્મા બોલે. કેમ બોલે? તૈયારી કરી હોય તો બોલે, એમને એમ ના બોલે. તો એમને હા સાહેબ બોલે છે, આપણે બોલે છે, તે ચોપડી ખોલી જ નહીં, કેટલા સબ્જેક્ટ આવે એ જ ખબર નહીં, બોલે ને. અને આવું જે માણસ સાથે થાય ને, સમજી લેજો તમારો કોન્ફિડન્સ બહુ સારો છે, તમારી તૈયારી બહુ સારી છે, સફળતા મળશે, ચિંતા કરવાની નહીં, ખોટી ખોટી ચિંતા નહીં જવાનું. ભાઈ આટલા લોકો લાઈવ જોવો છો બેટા, તો લાઈક એ કરી દો ને બધા બધા મિત્રો, એકવાર થમ્સઅપ થઈ જાય ને પ્લીઝ. હા, એકવાર થમ્સઅપ કરી દો, બધા થમ્સઅપ કરી દો. આ આવડ્યું નહીં આંગળી બનાવતા, કેમ કે મને યાદ છે, તમને કહું તમે કહેશો સાહેબ હા આવું, હું સ્કૂલમાં ડ્રોઈંગમાં નપાસ થયો હતો, કોઈ કહેતાય શરમ આવે. મેથ્સમાં ફૂલ માર્ક આવે અને ડ્રોઈંગમાં નપાસ કર્યો હતો મને. ડ્રોઈંગ આખા વર્ષની બનાવવાની હતી, ભાઈબંધ દોરીને લાવી દીધો, પણ મેમને ખબર પડી ગઈ આને ક્યાંય દોરી હોય, હું તો સાચું બોલી ગયો, મેં નહીં દોરી, મને તો આવડતું જ નહીં. આપણે સીધી લીટી દોરતા ના આવડે, સીધી લીટી ના ખેંચી શકાય આપણે તો, આપણું એવું કામકાજ છે. મેથ્સમાં ફોડ લઈએ તમે કહો એવું, ડન ને? તો પહેલા જંગ જીતી જાઓ ક્યાંથી? દિમાગથી. ફરી એકવાર, હજુ એકવાર બધા હાથ ઉપર કરવાના થાય છે કે સાહેબ મગજથી જંગ અમે જીતી ચૂક્યા છીએ. એવા કેટલા છોકરાઓ કોન્ફિડન્ટલી કહી શકે સાહેબ અહીંથી તલાટી બની ચૂક્યા છીએ, સાહેબ માઇન્ડથી તલાટી બની ચૂક્યા છે, હવે બસ જીવનમાં સાચું તલાટી બનવાનું જ બાકી છે. મનથી સાહેબ તલાટી બની ગયા છે, આ વખતે રેવન્યૂ તલાટી પાડ દેવાની સાહેબ, મને એવું કહે છે. એવા કેટલા છોકરાઓ? ફરી એકવાર હાથ ઉપર કરવાનું થાય છે ભાઈ, ફરી એકવાર હાથ ઉપર કરવાનું થાય છે. વેરી ગુડ, ચલો વેરી ગુડ. તો હવે આપણે આવી જઈએ મેઇન મુદ્દા ઉપર. TRR શું છે હવે હું તમને કહીશ, what is TRR. એની પહેલા કઈ તારીખથી? છઠ્ઠી તારીખથી તમારું બેઝિક રેવન્યૂ તલાટીના વિદ્યાર્થીઓ માટે બેઝિક સ્ટ્રોંગ કરવા માટે રોજ લેક્ચર 5 કલાક ગોઠવી રહ્યા છે. કેટલા છોકરાઓ લેક્ચર જોઈ રહ્યા છે? સાચો આન્સર આપો. આ રોજ તમને ખબર છે કેટલા વાગે? લગભગ 11થી 5, 6 કલાક. રોજ 5થી 6 કલાક તમને તમારો બેઝિક કોન્સેપ્ટ, વધારે આપણે કામ કર્યું ફાઉન્ડેશન ઉપર, તમને આ બધા જ લેક્ચર ગણિત, વારસો, રિઝનિંગ તો હજુ કાલે લેવાનું છે, હું લેવાનું છે એના અંદર 3 કલાક. હા, પછી રવિ સરે આવવાના છે, પર્યાવરણ, ભૂગોળ, ઇતિહાસ, બંધારણ. 15 ઓગસ્ટ સુધી મસ્ત મજાનું એક આયોજન આપ્યું હતું.
કે રેવન્યૂ તલાટી આપવાની હોય ને આધાર હજુ સ્ટ્રોંગ કરવો છે, હજુ સરસ મજાની તૈયારી કરવી છે. લેક્ચર કેટલા લોકોએ જોયા? જોઈએ છે? વેરી ગુડ, બહુ સારું. જેને જોયા છે ને જોરદાર ફાયદો થવાનો છે, જોરદાર. તમે જોજો, યાદ રાખજો, એક્ઝામમાં પ્રશ્ન સોલ્વ કર્યા હશે ને જોજો, એક્ઝામના દિવસે યાદ આવશે કે ભાઈ આ બધા લેક્ચર જોયા, બહુ ફાયદો થયો છે. તો 15 તારીખ સુધી આ બધા સેશન છે ને હજુ ના જોયા હોય ને રજાઓનો ફાયદો લેજો, જોજો. હજુ 3-4 દિવસ છે, રજાઓનો માહોલ છે, રોજના 5-6 કલાક હજુ જોઈ લો, આ બધા લેક્ચર જોજો, બહુ ફાયદો થશે, બહુ ફાયદો થશે. બરાબર? મયુરભાઈ વાત કરીએ બેટા આપણે હવે. જો શું છે TRR? ચલો શું હશે તારે TRR? કોઈ ગેસ કરી શકે શું હશે TRR? તો ઓબ્વિયસલી આ રેવન્યૂ તલાટીના વિદ્યાર્થીઓ માટે જ છે. એવા વિદ્યાર્થીઓ કે જેમને હજુ છેલ્લા મહિનામાં મહેનત કરી લેવી છે કે સાહેબ મહેનત કરી લઈએ, કોન્ફિડન્સ છે, હજુ એક બૂસ્ટ મળી જાય, એક મહિનાનો ટાઈમ છે, લડી લેવું છે સાહેબ, રોજ હું 12થી 15 કલાક મહેનત કરવા તૈયાર છું, એમની માટે છે આ TRR. તો TRR હું તમને કહું આ શું છે, તો આ ટી છે તલાટી માટે, તલાટી. આ આર છે રેપિડ, આ છે રિવિઝન. તલાટી માટે એક rapid revision live paid workshop આપણે આજે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. અને ઓબ્વિયસલી આવતીકાલે ઇન્ડિપેન્ડન્સ ડે છે, સ્વાતંત્ર્ય દિન છે, 79મો, તો તમને ગિફ્ટ તો મળવાની જ છે, એક સરપ્રાઇઝ ગિફ્ટ તો મળવાની જ છે. તો TRR તલાટી માટે એક rapid revision live workshop launch કરવા જઈ રહ્યા છે આજે આપણે, જેમાં એ વિદ્યાર્થીઓને કામ આવશે જે લોકો આવતા મહિને રેવન્યૂ તલાટીનું પ્રિલિમ્સ આપવાની ઈચ્છા ધરાવે છે સારી રીતે, કે સાહેબ લડી લેવું છે, પ્રિલિમ્સ પાસ થઈ જઈએ, મેન્સમાં પછી વિચારીશું, લડી લઈશું પાછું, બરાબર? તો એ વિદ્યાર્થી માટે એક સ્પેશિયલ લાઈવ વર્કશોપ, એના અંદર આપણે 120 કલાક લાઈવ લેક્ચર્સ હશે, 15થી વધારે વિષય, જે પણ તલાટીના તમારા વિષય છે બધા વિષય કવર થશે રિવિઝન ફોર્મેટમાં, રેપિડ ફોર્મેટમાં. રેપિડ એટલે કેમ કે છેલ્લે છેલ્લાના દિવસે જો તમારે મિનિમમ 12 કલાક મહેનત કરવાની છે, 6 કલાક અમે તમને રિવિઝન કરાવવાના છીએ, બીજા 6 કલાક તમે સેલ્ફ સ્ટડી કરો, જે નથી આવડતું, જે રિવિઝન કરવાની જરૂર હોય, 12-12 કલાકની મહેનત કરો. 10 મોક ટેસ્ટનું આયોજન કરીશું with detailed solution, with detailed solution, બરાબર? વિથ ડિટેલ્ડ સોલ્યુશન. 15 વિષય, 120 કલાક લાઈવ લેક્ચર્સ હશે, 10 મોક ટેસ્ટ આપીશું. ફીસ હમણાં તમે પૂછીશ, તમે કોઈ એવી રાખશું માપની, બરાબર?
જો હવે એનું આયોજન જોઈ લો, કેટલું લેવલનું આયોજન અમે એડવાન્સમાં કરીને બેઠા છીએ એવું તમને કહી દઉં, બરાબર? ઓકે, જે સબ્જેક્ટનું જે પ્રમાણે વેટેજ છે એક્ઝામમાં એ પ્રમાણે એવા લેક્ચર્સ ગોઠવ્યા. તમે જો કેટલા લેક્ચર્સ કવર, કેટલા સબ્જેક્ટ કવર થશે? ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, ગુજરાતી, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, પંચાયતી રાજ, વિજ્ઞાન, ટેકનોલોજી, કરંટ અફેર્સ, સામાન્ય વિજ્ઞાન, યોજનાઓ, પર્યાવરણ. આના અંદર કયા કયા મુદ્દા ભણાઈશું એ પણ તમને હું લિસ્ટ આપું છું અત્યારે. કયા કયા મુદ્દા ભણીશું આપણે, શું રિવિઝન થશે, કેટલા કલાક કયા વિષયને આપવાના છે. ગણિત તમને 15 કલાક રિવિઝન કરાવવાના છે, 15 કલાક રિવિઝન કરાવવાના છે, બરાબર? એ તો તમે જો રિઝનિંગ 15 કલાક, અંગ્રેજી 15 કલાક, ગુજરાતી 12 કલાક, બંધારણ 6 કલાક, ઇતિહાસ 6 કલાક, ભૂગોળ 6 કલાક, વારસો 6 કલાક, વિજ્ઞાન 6 કલાક, અર્થશાસ્ત્ર 3 કલાક, પંચાયત 3 કલાક, વિજ્ઞાન ટેકનોલોજી 3 કલાક, કરંટ 9 કલાકમાં છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ, સામાન્ય વિજ્ઞાન 6 કલાક, યોજનાઓ 3 કલાક, પર્યાવરણ 6 કલાક. રેપિડ રિવિઝન ફોર્મેટમાં રોજના 6 કલાક આપવા પડશે. સવારે 8થી 11નો લેક્ચર હશે અને બીજો લેક્ચર હશે 3થી 6. એના સિવાયના ટાઈમમાં તમારે સેલ્ફ સ્ટડી, જે નથી આવડતું એ વાંચો, પ્રેક્ટિસ કરો. Thank you Raj, thank you very much બેટા. ગણિત હું એ તમને ભણાવવાનો છું આ વખતે, બરાબર? હું અને પ્રવીણ સર, જો ક્યાંક પ્રકાશ સરને સેટ થશે, ટાઈમ મળી ગયો એમનો, સેટ થઈ જશે, રાઈટ? કેમ કે સરની ઘણી બધી બેચમાં અત્યારે લેક્ચર્સ ચાલુ છે, તો પ્રકાશ સરને પણ ઇન્વોલ્વ કરશું આપણે. તો હું અને પ્રવીણ સર, અને જો લેક્ચરમાં શું કવર કરવાના છે ચેક કરો. લેક્ચરમાં 1 કામ, સમય, મહેનતાણું બધું કરાવી દઈશ. જો પહેલા 3 કલાકમાં કામ, સમય, મહેનતાણું, રાઈટ, નળ ટાંકીના પ્રશ્ન, ઝડપ અંતર, ટ્રેનના પ્રશ્ન, હોળીના પ્રશ્ન, બધું 3 કલાકમાં હું તમને રિવિઝન કરાવી દઈશ. બીજા લેક્ચરમાં ભૂમિતિ, એના અંદર ક્ષેત્રફળ, ઘનફળ અને આ બધા ચેપ્ટર એવા છે જેને મેક્સિમમ પ્રશ્ન પૂછાય છે. બીજા 3 લેક્ચરમાં તમે જો, એક લેક્ચરમાં સાદુરૂપ, લસાગુસા, સંખ્યા પદ્ધતિ, બીજા લેક્ચરમાં સરેરાશ, ગુણોત્તર, ટકાવારી, ત્રીજા લેક્ચરમાં નફો ખોટ, વ્યાજ, ઉંમર સંબંધિત દાખલા, બધું કવર થઈ જશે. ટાઈમ સારો એટલે રાખ્યો બેટા, ટાઈમ એટલે અમે રાખ્યો કે મોર્નિંગમાં 3 કલાક લો, પછી થોડો આરામ કરો, સેલ્ફ સ્ટડી કરી લો, પાછા ભણો, પછી જાતે ભણી લો, ટેસ્ટ આપી દો, એટલે આવો ટાઈમ રાખ્યો કે વચ્ચે ગેપ રાખ્યો. સવાર 3 કલાક, સાંજે 3 કલાક, બરાબર ને? હવે જો ફટાફટ તમે છે ને હવે આનું સ્ક્રીનશોટ લેવું હોય તો લેતા જજો. રિઝનિંગમાં જો લેક્ચર 1માં, લેક્ચર 2માં દિશા અંતર, સિરીઝ, કોડિંગ ડીકોડિંગ, બોડમાસ. પછી જે રોમિલ સર લેશે એમાં પહેલા લેક્ચરમાં Venn diagram, syllogism, inequality, lecture 2માં blood relation, sitting analogy, lecture 3માં બધા તમારા પેપર કટિંગ ને નોન વર્બલ આવે છે બધા જ, અંગ્રેજીમાં જોઈ લો, એક લેક્ચરમાં parts of speech, noun, pronoun, important rule બધું કવર થઈ જશે, બરાબર? રિવોલ્યુશન બેચ વાળાને આપણે જે કમિટમેન્ટ આપી હતી એ લોકોને તો આ બેચ એમને એમ મળશે બેટા. રિવિઝન તમને ફ્રીમાં કરાવવામાં આવશે, બરાબર? રિવોલ્યુશન અને સુદર્શન, બરાબર? લેક્ચર 2માં article, adjective, verb, adverb. Third લેક્ચરમાં વર્બ, ટેન્સીસ, લેક્ચર 4માં, લેક્ચર 5માં. એટલે જો દરેક લેક્ચરમાં કયો ટોપિક કવર થશે ને એનું એડવાન્સ પ્લાનિંગ ફેકલ્ટી કરીને બેઠા છે. અમે આટલું તમને રિવિઝન કરાવી દઈશું. ચેક કરતા જજો, ચેક કરતા જાઓ. ચલો ફટાફટ ચેક કરતા જાઓ, સ્ક્રીનશોટ લેતા જાઓ. નેક્સ્ટ ગુજરાતી વ્યાકરણ જોઈ લો. જોડણી, સમાસ, અલંકાર, છંદ, સંધિ, વિભક્તિ, કૃદંત, નિપાત, પદ પરિચય, ધ્વનિ ઘટકો, ધ્વનિ શ્રેણી, શબ્દકોશ, જોડાક્ષર, વાક્ય શુદ્ધિ, શબ્દ ભંડોળ. બંધારણમાં રાષ્ટ્રપતિ, સુપ્રીમ કોર્ટના સાંસદ, મેક્સિમમ જ્યાંની પ્રશ્ન પૂછાય છે ને એટલું જ રિવિઝન વીકેન્ડ સર કરાવશે. ઇતિહાસ જોઈ લો, સિંધુ ખીણ સભ્યતા, સોલંકી વંશ, 57નો વિપ્લવ જે હતો એ, ભારત સ્વતંત્રતા માટે ચળવળ, ભારત વિદેશના ક્રાંતિકારીઓ. ભૂગોળમાં જોઈ લો, ઇમ્પોર્ટન્ટ મુદ્દા આવી ગયા. વારસો જોઈ લો ટોપિક, પર્યાવરણ જોઈ લો, વિજ્ઞાન જોઈ લો, અર્થશાસ્ત્ર જોઈ લો, જીકે જોઈ લો, સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન ટેકનોલોજી. કરંટમાં જો પહેલા લેક્ચરમાં માર્ચ એપ્રિલ આખું કવર, બીજા લેક્ચરમાં મે જૂન કવર, ત્રીજા લેક્ચરમાં જુલાઈ ઓગસ્ટ કવર, બરાબર? પંચાયતી રાજ, યોજનાઓ, યોજનાઓ એને છોડી એક બે માર્ક તમારા કપા દેવા નથી. પૂરેપૂરો પ્રયત્ન કરીશું કે યાર એવું કન્ટેન્ટ ડિલિવર કરે ને 120 કલાકમાં કે તમારા, મેં કીધું ને, તમારા સ્કોરિંગમાં મારે 20થી 25 માર્કનો વધારો કરવો છે. તમારા માર્ક્સના અંદર 20થી 25 માર્કનો વધારો કરવો છે. 2-5 માર્કે લોકોને નોકરી મળે અને નોકરી જતી રહે છે. એવું કન્ટેન્ટ ડિલિવર કરવું છે કે મિનિમમ 20થી 25 માર્ક તમારા વધે. પણ એ તમારી મહેનત જોઈશે હો. તમે મહેનત કરવા તૈયાર છો કે નહીં પહેલાં કહી દો. મહેનત કરવા તૈયાર છો કે નહીં, બરાબર? અને આ ડેમો સેશન જોઈ લો, 18મી તારીખથી શરૂ થાય છે. 18, 19, 20, 21, 22, 23 અને 24. અને 24 તારીખથી તમારું, 25 તારીખથી તમારું રેગ્યુલર રોજના 6-6 કલાક ચાલુ. એટલે 25 તારીખથી આપણે 13 સપ્ટેમ્બર પહેલા આ પૂરું કરી દઈશું. તો વહેલામાં વહેલા જો 14મી પરીક્ષા આવે તો તમારે 120 કલાકનું લાઈવ રિવિઝન પતી ગયું હશે. રેકોર્ડેડ લેક્ચર તમને એડવાન્સમાં આપી દઈશ. આના અંદર આખા રેકોર્ડેડ આપી દઈશ. શું શું આપીશ તમને કહું. આના અંદર 10 મોક ટેસ્ટ છેલ્લે સપ્ટેમ્બર પહેલી બીજી તારીખે તમારો રોજ મોક ટેસ્ટ શરૂ કરી દઈશું. સબ્જેક્ટ પૂરો થાય છે, એક સબ્જેક્ટ ટેસ્ટ તમને આપીશ નાની 50 માર્કની, એક કોન્ફિડન્સ બૂસ્ટ થાય એટલે. અને આમાં એવો જ પ્રયત્ન હશે, એક સબ્જેક્ટ શરૂ થાય સબ્જેક્ટ પતાવી દેવાનો. બંધારણ શરૂ કરશે તો બે lecture back to back weekend sir લેશે, બંધારણ રિવિઝન પૂરું, પછી તમને એક સબ્જેક્ટ ટેસ્ટ આપી દઈશ.
બરાબર? ડન છે? યસ, આ રેવન્યૂ તલાટીના સિલેબસ મુજબ જ છે બધું ભાઈ. ઓકે, ડન છે? હવે ફીસ તમે કહો શું રાખીએ? ચલો તમે કહી દો, પણ ક્વોલિટી, ટીમ, મેનેજમેન્ટ એ બધું કોણ છે એ જોઈને કહેજો, એમને એમ દે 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 ના કરતા બેટા. હા, રિવોલ્યુશન ક્લાસીવાળાને મળે જ ને બેટા. હા, ઓકે. જો લાઈવ વર્કશોપની જનરલી ફીસ આપણે હોય છે 3999. તમે ચેક કરી શકો છો, આપણે લાઈવ વર્કશોપ જે કરતા હતા પાસ્ટમાં 4000 રૂપિયા ફીસ હોય એની. આખા બેચની આપણે લેતા હોઈએ 8થી 9 હજાર, 400 કલાક ભણાવીએ, 120 કલાક ભણાવીએ, એના અંદર ફીસ હોય છે 3999. આની સાથે હું તમને એડવાન્સમાં આખું રેકોર્ડેડ પણ આપીશ. આ કેમ? ધારો કે એક્ઝામ લેટ જાય અથવા અત્યારે આ મહિનામાં તમારે બીજા કોઈ લેક્ચર જોવા હોય, કોઈ ટોપિક ડીપમાં તમારે ભણવો હોય તો કેવી રીતે ભણી શકાય? તો આ રેકોર્ડેડ લેક્ચરમાં જોઈ શકશો. સંજયભાઈ સોરી બેટા, અહીંયા પોસિબલ નહીં થઈ શકે. હા, એ અમુક જગ્યાએ મળી શકશે, સારા લેક્ચર્સ પણ હોય, રેકોર્ડેડ કરેલા હોય એડવાન્સમાં, એ પડ્યા હોય, તમે જોઈ શકો તો 500 રૂપિયામાં મળી જશે. અમે નહીં આપી શકીએ, માફ કરજો દોસ્ત. હા, મોક ટેસ્ટ આ 10 વિથ ડિટેલ્ડ સોલ્યુશન આપીશ વિથ ઓલ ગુજરાત રેન્કિંગ. આખા ગુજરાતના જેટલા છોકરાઓ આ ટેસ્ટ આપશે એના વચ્ચે તમારો રેન્ક ખબર પડશે. લાઈવ ટેસ્ટ હશે, સ્પેસિફિક ટાઈમે જ આપવો પડશે, ઓલ ગુજરાત રેન્ક મળશે, એનું ડિટેલ્ડ સોલ્યુશન મળશે. તમે આ 10 ટેસ્ટ આપશો ને બેટા, હું તમને કહું છું ડિટેલ સોલ્યુશનથી ફાયદો શું થાય. જો પહેલા તો 200 પ્રશ્ન ગુણ્યા 10 એટલે 2000 પ્રશ્નોની તૈયારી થઈ ગઈ. હવે આ દરેક પ્રશ્નના અંદર 4 ઓપ્શન હોય, એ 4 ઓપ્શનનો આન્સર બીજા કેમ ના હોય એ પણ મને જાણવા મળે. એનો મતલબ સમજો તમે, જો આ 2000 તમારા પ્રશ્ન, દરેકમાં 4 ઓપ્શન, 8000 ઓપ્શનનું પણ કન્ટેન્ટ મળ્યું અંતર. સમજજો, આ ખાલી તમારી ટેસ્ટ નથી. ઋતુબેન કે 5000 રાખો. ઓકે, હું તમને કહું બરાબર. જો આની ટોટલ ફીસ થાય છે બેટા 9499. ચલો છોકરાઓ તમે કહો કેટલી રાખીએ, વ્યાજબી તમે કહો તો કંઈક કરીએ. ચલો બધા વિદ્યાર્થીઓ વ્યાજબી કેટલી રાખી શકાય? રાઈટ, આ બધું જ મળવાનું છે એના અંદર. લાઈવ વર્કશોપ 120 કલાક ભણીશું. જો વર્કશોપની તમને ખાસિયત કહી દઉં, આમાં શું શું મળવાનું છે તમને કહી દઉં. આપણે 120 અવર લાઈવ, રોજ 6 કલાક તમારા લેક્ચર હશે રેપિડ રિવિઝન ફોર્મમાં હો. આ નંબર 1. નંબર 2, તમારો જે સબ્જેક્ટ પૂરો થશે એટલે આપણે લઈશું એક સબ્જેક્ટ ટેસ્ટ, દરેક સબ્જેક્ટની 50-50 mark. 10 mock test with detail solution, with solution, બરાબર. એડવાન્સમાં બધા રેકોર્ડેડ લેક્ચર્સ કે જેને કંઈક બીજું કંઈક ભણવું હોય એમાંથી રિવિઝન બધું કરવું હોય કરી શકે, રેકોર્ડેડ લેક્ચર્સ, બરાબર. વેલિડિટી તમારી 6 મહિના. આટલું આ બેચની અંદર તમને મળવાનું છે.
ઓકે, ચલો, બસ તમે કહેતા હતા, તમે કમેન્ટ કરીને કહી દીધું. આપણે જો અત્યારે આવતીકાલે 79th independence day મનાઈ રહ્યા છીએ કે નહીં? તો તમને 17મી તારીખ સુધી 79% ડિસ્કાઉન્ટ આના અંદર આપણે આપી રહ્યા છીએ. જો તમને ખાસ કહું બેટા, આ લાવવાનો હેતુ એટલો હતો, ઇન્ડિપેન્ડન્સ ડેમાં હંમેશા કંઈક ને કંઈક છોકરાઓ એક્સપેક્ટ કરતા હોય જ્ઞાન લાઈવથી, તો અમેથી જે શક્ય બને ને અમે તમને આપીએ છીએ. રિવોલ્યુશન બેચનું કન્ટેન્ટ ત્યાં સુધી કવર થઈ જશે, ચિંતા કરતા નહીં. બધું પ્લાન, બધા પ્લાન થઈ ગયું હોય, બધું પ્લાન થઈ ગયું હશે, ચિંતા ના કરો. મને ખબર તમારું રિઝનિંગ બાકી રવિ સરનું બધું ખબર હોય એમને. 50 બેચ ચાલતી હોય અને 50 બેચનું આયોજન ક્યાં શું ચાલે છે બધું ખબર હોય મેનેજમેન્ટને. અમારું કામ જ એ છે. દાઢી એમાં ધોળી થઈ ગઈ છે, આટલી ધોળી એટલે થઈ ગઈ છે. જો બેટા, આ એક જ હેતુ આપવાનો, ઇન્ડિપેન્ડન્સ ડે છેલ્લે મહિનામાં જેને લડવું હોય ને કે સાહેબ બથમ બથ્થી લડી લેવું છે તો લડી લો, તમારા માટે છે. આ યુટ્યુબમાં નહીં હવે એપમાં આવશે બેટા. એપ ડાઉનલોડ કરજો, એના અંદર જોજો તલાટી રેપિડ રિવિઝન વર્કશોપ દેખાશે તમને, બરાબર? 99માં માફ કરજો દોસ્ત, નહીં આપી શકાય, બરાબર? માફ કરજો મારા વિદ્યાર્થી. અને આ 17 ઓગસ્ટ સુધી હો, 17 ઓગસ્ટ સુધી. જો તમે કદાચ ફોન કરો ને બેટા, એક બે દિવસ અહીંથી ફોન ના ઉપાડે તો પ્લીઝ માફ કરજો, કેમ કે એક બે દિવસ આપણે કરંટ બાકી છે. ચૈતાલીબેન, આના અંદર કરંટ કવર થઈ જશે બેટા. કરંટના સ્પેશિયલ લેક્ચર્સ ક્યારે પણ કોઈ બેચમાં નથી લેવાતા. કરંટ તમારે વીકલી જોવાનું હોય છે. આના અંદર આપણે રિવિઝન કરાવી દઈશું કરંટનું. ઓકે, ચિંતા ના કરશો. ડન ને? તો 17 ઓગસ્ટ સુધી ફોન બોન નહીં કરો ચાલશે. ડાયરેક્ટલી એપ ડાઉનલોડ કરીને તલાટી રેપિડ રિવિઝન વર્કશોપ આવું દેખાશે તમને, બરાબર? તો આઈડિયા આવી ગયો શું છે આના અંદર બેટા? 120 કલાક લાઈવ લેક્ચર્સ, 15 વધારે subject, 10 mock test, detail solution, રોજ 6 કલાક લેક્ચર રહેશે, રેકોર્ડ બધું આવી ગયું. ટેસ્ટ બે ટાઈપની, એક સબ્જેક્ટ ટેસ્ટ લઈશ તમારી, સબ્જેક્ટ પૂરો થશે પછી, અને સપ્ટેમ્બરના સ્ટાર્ટિંગ વીકથી તમારા 10 મોક ટેસ્ટનું આયોજન કરીશું, વિથ ડિટેલ સોલ્યુશન તમને આપીશું. શક્ય બનશે તેની પીડીએફ મૂકી દઈશું અથવા આન્સર કીના નીચે તમને સોલ્યુશન પ્રોવાઈડ કરાવી દઈશું, બરાબર? ઓકે, તો આ 79% discount on 79 Independence Day, બરાબર? આવું આપણે ગણતરી હતી. ડન ને બેટા? કોઈ ક્વેરી હોય તો આના કોલ કરજો, કાલ સુધી કરજો. 16, 17 કદાચ ટીમ નહીં હોય, એમને રજા હોય ને, જન્માષ્ટમી બધા મનાવે. એપ ડાઉનલોડ કરીને એડમિશન લઈ લેજો. 18મી તારીખથી તમારો પહેલો સેશન શરૂ થાય છે સવારે 8 વાગે. હું મળીશ તમને. આયોજન કેવું લાગ્યું ખાસ કમેન્ટ કરજો, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ આપજો, ચેટમાં હતા લખી નાખો, બરાબર? પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ કે તમારા માર્ક્સ ખેંચીએ, રેવન્યુ તલાટીમાં પ્રિલિમ્સમાં ખેંચીએ જેટલું શક્ય બને એટલું, બરાબર ને? હવે કહો, ચલો તમારા કોઈ પ્રશ્ન હોય તો કહો બેટા. ડન? તો આ હતું તમારું TRR તલાટી કા રેપિડ રિવિઝન લાઈવ વર્કશોપ.
ઓકે સંજયભાઈ, કોઈ વાંધો નહીં બેટા, કોઈ વાંધો નહીં. છોકરાઓ મજા કરતા હોય, ઘણા છોકરાઓ ગાળો દેતા હોય, પણ ઠીક છે યાર, અમે જેટલું કરી શકતા હોઈએ એટલું કરતા હોઈએ વિદ્યાર્થીઓ માટે. ઘણા લોકો સેટિસ્ફાય ના થતા હોય, અમારું કામ ન પણ ગમતું હોય, પણ અમને એવું લાગે કે અમે ક્યાંય ખોટા નથી તો અમે અમારું કામ કરતા જઈએ છીએ. પાક્કું પાક્કું આવીશું. હા, ફીઝ આની 1999 છે ઓનલી. જોડાઈ જાઓ, 17મી તારીખ રાતે 12 વાગ્યા સુધી જોડાઈ જજો બેટા. ઓકે, ઠીક છે, તો રજા લઉં. ફેસ્ટિવલ એન્જોય પણ કરજો, પણ એવું ના કરતા કે હું 24 કલાક મજા કરું. ઠીક છે, 2-4 કલાક ભાઈબંધો સાથે ફરજો, એન્જોય કરજો. જન્માષ્ટમીનો તહેવાર છે, પણ રોજના 10-12 કલાક પ્લીઝ કાઢીને મહેનત કરજો. ઊંઘ ઓછી કરી દેજો કરવી હોય તો, પણ 10-12 કલાક મહેનત કરવાની થાય છે બેટા. ફીઝ is 1999 બેટા, ઓનલી 1999. ફીસ તમારી છે 1999. તમને પેલા બતાવી દઉં, કદાચ એપમાં કેવું તમને દેખાશે એવું તમને એકવાર અહીંયા ઓપન થાય ને તો બતાવી દઉં. યસ, જો આ બુકનો કોર્સ છે અને Talati Rapid Revision વર્કશોપ, બરાબર? જો આવું તમને ફ્લાયર દેખાશે બેટા. ડન છે? ઓકે, ઠીક છે ને? ચલો રજા લઉં, મળીએ આપણે 10 વાગે. હજુ એક સેશન છે, 10 વાગે હજુ એક સેશન છે, એમાંય આવજો, એમાંય કંઈક સરપ્રાઈઝ છે તમારા માટે. ઓકે ને? રિવોલ્યુશન બેચ ને સુદર્શન બેચવાળા વિદ્યાર્થીઓ નથી લેવાની, એમને એના બેચના અંદર આવી ગઈ છે. ઓકે, રજા લઉં છું. Thank you very much, all the best મિત્રો, enjoy the festival. Thank you very much, thank you. Sudarshan revolution વાળાએ નથી પરચેસ કરવાનું, એ લોકોને આ બેચ ફ્રી મળશે બેટા. હા, ચલો, thank you.